કચ્છમાં રેલવે ટ્રેકનું કામ કરી રહેલ મહેસાણાની રણજીત બિલ્ડકોન કંપનીનું વધુ એક કારસ્તાન સામે આવ્યું છે, જેમાં વિવાદિત રણજીત બિલ્ડકોન કંપની દ્વારા કચ્છમાં રેલવે ટ્રેકના કામમાં ખનીજ ચોરી કર્યાનો પર્દાફાશ થયો છે. રેલવે ટ્રેક પર પાથરવાની કાળી કપચીની રોયલ્ટીની નકલી રસીદ બનાવ્યાનો ભાંડાફોડ થયો છે, ત્યારે ભૂસ્તર વિભાગને રોયલ્ટી ચૂકવ્યા વિના બેખોટી રસીદ બનાવાઈ હતી. સીબીએસઈ ધોરણ 10-12 બોર્ડની પરીક્ષાને લઈ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં સીબીએસઈએ ધોરણ 10-12 બોર્ડની પરીક્ષામાં ફેરફાર કર્યો. આ નવા ફેરફારની વાત કરીએ તો હવે ધોરણ 10 અને 12માં 30% સુધીના પ્રશ્નો યોગ્યતા પરીક્ષા પ્રકારના હશે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચાઇના લસણનો વિરોધ જોવા મળી રહ્યો છે. વેપારીઓએ લસણની હરાજી બંધ રાખી હડતાલમાં જોડાયા હતા. સમગ્ર ભારત દેશના માર્કેટ યાર્ડમાં લસણની હરાજી બંધ રાખવામાં આવી છે. વેપારીઓ દ્વારા લસણની હરાજી બંધનું એલાન અપાયું હતું. કમિશન એજન્ટ એસોસિએશન દ્વારા હરાજી બંધ રાખવા અપીલ કરી હતી. ચાઇનીઝ લસણના વિરોધમાં વેપારીઓ સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. દાંતીવાડા ડેમમાં પાણી આવકમાં વધારો. દાંતીવાડા ડેમમાં 3590 ક્યુસેક પાણીની આવક નોંધાઈ, સામે પાણીની જાવક નીલ નોંધાઈ હતી. ડેમમાં જળસ્તરમાં વધારો થતાં 580.00 ફૂટ ડેમનું લેવલ પહોંચ્યું, જેમાં ડેમમાં હાલ 41.67% પાણીનો ભરાવો. ડેમના જળસ્તરમાં વધારો થતાં ખેડૂતોમાં ખુશી. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છે 604 ફૂટ લેવલ. અમદાવાદના વેજલપુરમાં બાળકોની જીવના જોખમે મુસાફરીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. રિક્ષામાં ક્ષમતા કરતાં વધુ બાળકો બેસાડી બાળકોના જીવે જોખમમાં મૂક્યા છે. બાળકોની જોખમી મુસાફરીનો વિડીયો વાયરલ થયો હતો. બાળકો રિક્ષાની બહાર લટકી અને મુસાફરી કરી રહ્યા છે. ડ્રાઈવર સીટ પર પણ એક સાથે 4 બાળકો બેસાડ્યા. સુરતના સૈયદપુરામાં 8 સપ્ટેમ્બરને રવિવારે રાત્રે રિક્ષામાં આવી 6 કિશોરે ગણેશ પંડાલ પર પથ્થરમારો કર્યો હતો. બાદમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ હતી અને પોલીસને ટીયર ગેસ સેલ છોડવાની અને લાઠીચાર્જ કરવાની નોબત આવી હતી. બાદમાં પોલીસે 32 આરોપીઓની ધરપકડ કરી હતી. રાજકોટમાં સ્મશાનમાં મોકલવાના લાકડામાં કૌભાંડ થયાનું સામે આવ્યું, જેમાં જન્માષ્ટમીના તહેવારોમાં વરસાદને કારણે ધરાશયી થયેલા સેંકડો વૃક્ષોના લાકડા સ્મશાનમાં મોકલવાના હોય છે, જેને બદલે આ લાકડા બારોબાર વેચી નાખવાનું કૌભાંડ સામે આવ્યું. આ મામલે મનપા દ્વારા તપાસ સમિતિ નિમી તપાસ શરૂ કરાવાઈ છે. ઇન્ચાર્જ ગાર્ડન સુપ્રિન્ટેન્ડન્ટ અધ્યક્ષતામાં આ કૌભાંડની તપાસ કરી 20 દિવસમાં રિપોર્ટ આપવા આદેશ કરવામાં આવ્યો છે. ગુજરાતમાં અષાઢ અને શ્રાવણમાં ધોધમાર વરસાદ વરસ્યા બાદ ભાદરવો પણ ભરપૂર જોવા મળી રહ્યો છે. આજે સવારે 6 થી 10 વાગ્યા દરમિયાન સુરતના ઉમરપાડામાં 4 કલાકમાં 10 ઇંચ વરસાદ ખાબકતા આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી. 2 કલાકના ગાળામાં જ વરસેલા ધોધમાર વરસાદને કારણે રસ્તા ઉપર પાણી ભરાયા હતા, તો અંડરપાસમાં પણ પાણી ભરાતા વાહનો ફસાયા હતા. તો બીજી તરફ યાત્રાધામ અંબાજીમાં પણ સવારના સમયે ધોધમાર વરસાદ વરસતા રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન જોવા મળ્યા.
સુરતના સૈયદપુરામાં વરિયાવી બજાર કા રાજા ગણેશ ઉત્સવ રવિવારે રાત્રે 9:30 વાગ્યા આસપાસ રિક્ષામાં આવેલ છ મુસ્લિમ કિશોરોએ પથ્થરમારો કર્યો હતો, જેથી હજારોની સંખ્યામાં ગણેશ ભક્તોએ સૈયદપુરા ચોકડીનો ઘેરાવો કરી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી. ઘટનાની જાણ થતાં પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા. બનાસકાંઠામાં વહેલી સવારથી વરસાદની શરૂઆત થઈ હતી અને જિલ્લાના પાલનપુર, વડગામ, અમીરગઢ, દાંતીવાડા, ડીસા સહિતના તાલુકામાં રાત્રિથી ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. કેટલાક વિસ્તારમાં સારા વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે બનાસ નદીના જળસ્તરમાં સદંતર વધારો જોવા મળી રહ્યો છે.